શ્રી અગ્રવાલ સેવા સમાજ દ્વારા શ્રી રામકથા મહોત્સવના અંતિમ દિવસે હવન અને પૂર્ણાહુતિ સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. શહેરના શ્રી અગ્રવાલ સેવા સમાજ દ્વારા તારીખ બાવીસથી ત્રીસ ડિસેમ્બર સુધી અકોટા ખાતે રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્દોરના સુપ્રસિદ્ધ બાલકૃષ્ણ શાસ્ત્રી મહારાજના સ્વકંઠે ભક્તોની રામકથાનું રસપાન કરાવ્યું હતું. આ કથા દરમિયાન જુદા જુદા કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે શ્રી રામકથાના અંતિમ દિવસે હવન અને પૂર્ણાહુતિ સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું છે. રામકથામાં અગ્રવાલ સમાજ ઉપરાંત શહેરના તમામ સમાજના લોકો અને ભક્તોએ કથાનો લાભ લીધો હતો. શ્રી રામકથા અંતર્ગત શ્રી અગ્રવાલ સેવા સમાજ અને આયુષ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું.
મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામ ભગવાનની શ્રીરામ કથા મહોત્સવ રાખ્યો હતો. એના અંતર્ગત આજે દસમા દિવસે પૂર્ણાહુતિના સમયે આજના યુવાનોને અને સમાજમાં એક જાગૃતતા ફેલાવવા માટે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખેલ છે અને જે સવારે નવ વાગે બિલકુલ સમયથી ચાલુ થઈ ગયેલ અને અત્યાર સુધી સાહીઠથી વધુ રક્તદાતાઓએ આ ભગીરથ કામમાં રક્તદાન કર્યું છે અને લગભગ લગભગ બહુ મોટી સંખ્યામાં સાંજ સુધી રક્તદાતાઓ રક્તદાન આપીને આ આયોજક સમિતિને બહુ વધાવી લીધી છે. ત્યારે કહેવાનું મન થાય છે કે શ્રેષ્ઠ કર્મ વો નહીં હે જિસકા પરિણામ શ્રેષ્ઠ હો, બલકિ શ્રેષ્ઠ કર્મ વો હે કે જિસકા ઉદ્દેશ્ય શ્રેષ્ઠ હો. નામી અનામી સૌનો શ્રી અગ્રવાલ સમાજ સમિતિ ગોરવા ગોત્રી સુભાનપુરા ખૂબ ખૂબ કોટી કોટી નમન કરે છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.